ગોધરા સ્વામી લીલાશાહ સમિતિ તેમજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી સ્વૈચ્છિક રક્તદાન તેમજ નિઃશુલ્ક થેલેસેમિયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં બાર વાગ્યા સુધીમાં બસો ઉપરાંત રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે. બસો પચાસ ઉપરાંત યુગલોએ નિઃશુલ્ક થેલેસેમિયા ચેકઅપ કરાવ્યું હતું. ગોધરા પીટી મિરાણી હોસ્પિટલ પાછળ સ્વામી લીલાશાહ કુતિયા ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી તેમજ સ્વામી લીલાશાહ સમૂહ લગ્ન સમિતિ દ્વારા બ્લડ કેમ્પ તેમજ નિઃશુલ્ક થેલેસેમિયા કેમ્પ યોજાયો હતો. સમૂહ લગ્ન યુગલોમાં થેલેસેમિયા જેવી બીમારીનું જડ ના રહે તે માટે નિઃશુલ્ક થેલેસેમિયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો પચાસ ઉપરાંત યુગલોએ થેલેસેમિયા ચેકઅપ કરાવ્યું હતું. રક્તદાતાઓએ ઉત્સાહભેર ભાગ લઈ બાર વાગ્યા સુધીમાં બે વીસ બસો ઉપરાંત લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું કે જેમાં લોકોએ રક્તદાન કરી કેમ્પમાં ભાગ લીધો હતો. કેમ્પમાં બ્લડ દાતાઓને તકલીફ ન પડે તે હેતુથી આયોજકોએ ચા નાસ્તાની સુવિધા પૂરી પાડી રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો હતો. વધુમાં ગોધરાના હોતચંદ ધમવાણીએ એકસો ને અડતાલીસ વખત રક્તદાન કરી સંદેશો આપ્યો હતો કે રક્તદાન એ મહાદાન છે. રક્તદાન કરવાથી કોઈ આડઅસર થતી નથી. રક્તદાન કરવું એ આપણા શરીર માટે પણ લાભદાયી છે, તો તેઓ જાગૃતિ સંદેશ પાઠવ્યો હતો.
મારું નામ હોતચંદ ધમવાણી છે અને આજે સ્વામી લીલાશાહ સમૂહ લગ્ન સમિતિ તરફથી લીલાશાહ કુટિયા ખાતે એક રક્તદાન કેમ્પનું આયોજન થયું છે અને આજે મેં એકસો ને અડતાલીસ વખત લોહી આપ્યું છે. આપ પણ સર્વે આવો અને રક્તદાન કરો. લોહી આપવાથી કોઈ પણ જાતની આડઅસર આવતી નથી અને આપણું શરીર સ્વસ્થ, કાયમ સ્વસ્થ રહે છે. લોહી આપવાથી આપણને કોઈ પણ જાતનું તકલીફ થતી નથી, કોઈ આ- આડઅસર આવતી નથી. આપ પણ આવો અને સદા બધા સૌ લોહી આપો અને અને જરૂરિયાતમંદને લોહી મળી રહે એ રીતે આપ લોહી આપતા રહો. જેવી રીતે સ્વામી વિવેકાનંદનું સૂત્ર છે, સ્વરાજ મારું જન્મ છે, અધિકાર છે, એવી રીતે આપણા પર એક આપણું પણ એક સૂત્ર હોવું જોઈએ કે લો- લો- રક્તદાન એ આપણું એક લોક- રક્તદાન એ આપણું એક લોકશાહી છે આપણું. તો આવો આપણે પણ રક્તદાન કરીએ અને સ- લોકોને પ્રોત્સાહિત કરીએ.
સ્વામી લીલાશાહ સમૂહ લગ્ન સમિતિ ગોધરા દ્વારા આજરોજ સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ તથા નિઃશુલ્ક થેલેસેમિયા ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં તમામ સમાજના બહુ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે. જે જે લોકોએ આ કાર્યક્રમમાં સહયોગ આપ્યો છે એ તમામનો અંતઃકરણપૂર્વક હું આભાર માનું છું.
બસો ઉપરાંત બ્લડ ડોનેશન થશે અને ત્રણસો ઉપરાંત થેલેસીમિયા ચેકઅપ કેમ્પ ચેકઅપનું આયોજન છે અમારું.
સ્વામી લીલાશાહ લગ્ન સેવા સમિતિ દ્વારા આયોજન થેલેસેમિયા નિઃશુલ્ક અ, નિઃશુલ્ક અ, કેમ્પ કરવામાં આયોજન કરેલું અને બ્લડ ડોનેશન કેમ્પનું બી આયોજન કરવા આવેલું, જેની અંદર બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ ડોનેટનું અઢીસો જેવું કલેક્ટ થયું, બ્લડ ડોનેશન કલેક્ટ થયું છે અને થેલેસેમિયાના લગભગ ત્રણસો જેવા નિઃશુલ્ક રિપોર્ટ થયા છે. અને અમે સમાજની અંદર જાગૃતિ કરવા માંગીએ છીએ, જે નવા લગ્ન યુગલ છે એ એકબીજાનું મેજર અને માઇનોર ચેકઅપ કરાવે, જેનાથી એ એ લોકોને આગળ જતા લગ્ન પછી કંઈ પ્રોબ્લેમ ના થાય. એટલે દરેક સમાજને મારું એક આગ્રહ છે કે થેલેસેમિયા કર્યા પછી જ લગ્નનું વિચાર કરે અને લગ્ન કરે, એવી મારી બધાને નમ્ર વિનંતી છે. અને અહીં જેટલા લોકોએ અમને સપોર્ટ આપ્યો છે એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું.